જે લોકો દરરોજ ભગવાનના પુજા-પાઠ કરે છે એ લોકો જ દુ:ખી શા માટે હોય છે, ભગવાન તેમને શા માટે દુઃખ આપે છે, જાણો સાચું કારણ. ઘણીવાર એવું જોવા મળે છે કે જે દરરોજ ભગવાનના પુજા-પાઠ કરે છે તે જ સૌથી વધારે દુઃખી હોય છે. જો કે કોઈ નાસ્તિક વ્યક્તિ જે ભગવાને ક્યારે માનતો નથી, ક્યારે પુજા-પાઠ કરતો નથી, ક્યારે સંતોનો સંગ કરતો નથી, તે સૌથી વધારે સુખી જીવન જીવે છે. આ તમામ ચીજોને જોઈને ક્યારેક ક્યારેક તો એવું લાગે છે કે ભગવાન જ નથી અથવા તો ભગવાનનો ન્યાય જ ખોટો છે. આ કોઈ કહાની નથી, આવું દરેક લોકો સાથે થાય છે. તો ચાલો આજે હું તમને તેની પાછળનું કારણ જણાવી દઉં કે આખરે શા માટે ભગવાનને માનવા વાળો વ્યક્તિ સૌથી વધારે દુઃખી હોય છે. એક ગુરુના બે ચેલા હતા. બંને ભણવામાં વિદ્વાન હતા. બંનેમાં માત્ર એટલો જ ફરક હતો કે એક ભગવાનને માનવા વાળો હતો અને બીજો ભગવાનમાં ના માનવા વાળો નાસ્તિક હતો. એક એવો હતો કે જ્યાં ભગવાનની કથા થતી હતી, જ્યાં સત્સંગ થતો હતો, જ્યાં ભજન થતા હતા, ત્યાં દોડીને ચાલ્યો જતો હતો અને ભગવાનના પૂજાપાઠ કરવા લાગતો. બીજો શિષ્ય આ તમામ ચીજોથી ઘણો દૂર હતો. તે દારૂનું સેવન પણ કરતો હતો, વેશ્યાઓ સાથે ગમન કરતો હતો. બધી જ ખરાબ આદત બીજા શિષ્યમાં હતી. એક દિવસ એક શિષ્ય દારૂ પીને ગમે તેમ બોલતા રસ્તા પરથી ચાલતા ચાલતા પોતાના ઘરની તરફ જઈ રહ્યો હતો. અચાનક તેને રસ્તામાં પૈસાથી ભરેલી એક બેગ મળી જાય છે. તે ખૂબ જ ખુશ થયો. તે જોરજોરથી બૂમ પાડીને બધાને જણાવે છે કે મને આજે પૈસાથી ભરેલી બેગની થેલી મળી, મારું જીવન સફળ થઈ ગયું. આ પૈસાથી પોતાના જીવનની આવશ્યકતાઓની પૂર્તિ કરીશ. વળી બીજો મિત્ર મંદિરમાં ભજન કરીને પોતાના ઘરે જઈ રહ્યો હતો. અચાનક તેના પગમાં એક મોટી ખીલી વાગે છે અને લોહી નીકળવા લાગે છે. બરાબર તે જ સમયે બીજો શિષ્ય પણ ત્યાં પહોંચે છે અને હસીને તેને કહેવા લાગે છે કે કેમ તું જ છે ને જે સૌથી વધારે પૂજાપાઠ કરે છે, ભગવાનનું ભજન કરે છે, શું આપ્યું તારા ભગવાને તને? અને મને જો હું ક્યારે મંદિર નથી ગયો ને કોઈ પણ સારું કામ નથી કર્યું. મારા ઘરમાં ભગવાનનું મંદિર પણ નથી. મેં ક્યારે પોતાના ઘરમાં સત્યનારાયણની કથા નથી કરાવી. ભગવાનની સામે ક્યારે માથું નથી ટેક્યું. છતાં પણ હું કેટલો સંપન્ન છું.
અમીર છું, મારી પાસે પૈસાની કોઈ કમી નથી, સૌથી વધારે સુખી જીવન હું જીવી રહ્યો છું. સારા શિષ્યને તેની વાત ખૂંચવા લાગી. મનમાં ને મનમાં જ વિચાર કર્યો, હા, આ તો સાચું બોલી રહ્યો છે. હું કેટલી પૂજા કરું છું, હું ભગવાનને કેટલા યાદ કરું છું, તેમ છતાં પણ હું કેટલો દુઃખી છું અને તે કંઈ નથી કરતો છતાં પણ કેટલો સુખી છે. આટલું વિચારતા જ તે પોતાના ગુરુ પાસે ચાલ્યો જાય છે અને આ જ પ્રશ્ન ગુરુને કરે છે. ગુરુજી હસીને બોલ્યા, ભગવાન જે કરે છે એ સારા માટે જ કરે છે. જેની જેવી યોગ્યતા હોય છે તેને તે અનુસાર જ ફળ આપે છે. હવે તારા પ્રશ્નનો ઉત્તર તું જાણે છે. ભગવાને તારા પગમાં ખીલી શા માટે લગાડી અને તેને પૈસાથી ભરેલી આ બેગ શા માટે મળી તો સાંભળ, તે ગયા જન્મમાં ઘણા પાપ કર્યા હતા એટલા માટે આજે તારું મૃત્યુ થવાનું હતું, પરંતુ તું બચી ગયો કારણ કે તું મંદિર ગયો હતો, તે ભગવાનની પૂજા કરી હતી. આ એક કારણ છે કે તારું મૃત્યુ ના થયું અને માત્ર તને એક ખીલી વાગી. હવે તારા મિત્રની વાત કરીએ. પૂર્વજન્મમાં તે એક સંત મહાપુરુષ હતો એટલા માટે આજે તેનું નસીબ બદલાવાનું હતું. કરોડોની સંપત્તિનો માલિક બનવાનો હતો, પરંતુ આ જન્મમાં તેણે કોઈ પણ સારું કામ નહોતું કર્યું એટલા માટે પૂર્વજન્મના ફળ અનુસાર તેને થોડા જ પૈસા મળ્યા. જો કે તે અરબોની સંપત્તિનો માલિક બનવાનો હતો. ભગવાનને દોષ આપવાનું છોડી દો અને પોતાના વર્તમાન સમયનો સદુપયોગ કરો. ભવિષ્ય એની જાતે જ સુધરી જશે.